સુરતમાં મિત્રતામાં છેતરપિંડી. મિત્રને વિશ્વાસમાં લઈ રૂપિયા પંચોતેર લાખની છેતરપિંડી. છેતરપિંડી કરનાર આરોપીને Surat ઇકોસેલ પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે આરોપી ઓમ જયંતિભાઈ પ્રજાપતિને કોર્ટમાં આવતા જ ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા નવ મહિનાથી પોલીસથી બચવા નાસતો ફરતો હતો. આરોપી પોલીસથી બચવા માટે આગોતરા જામીન માટે વારંવાર કોર્ટના ધક્કા પણ ખાઈ રહ્યો હતો. તે ઉપરાંત આરોપી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીનની અરજી કરી હતી. તે જામીન અરજી પણ સેશન્સ કોર્ટ Surat દ્વારા નામંજૂર કરી દેવામાં આવી હતી. આરોપીએ પોતાના જ મિત્ર ફરિયાદી સાથે શેર બજારમાં રોકાણ કરવાના બહાને રૂપિયા પંચોતેર લાખ પડાવી ગયો હતો. ત્યારબાદ પૈસા આપવાના બદલે આરોપી સંપર્ક સંપર્ક વિહોણો થઈ ગયો હતો. જે બાદ વર્ષ બે હજાર ચોવીસમાં આરોપી વિરુદ્ધમાં Surat ઇકોસેલ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. Arvind Rathod, GTV news, Surat.